સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે નવા ભવનોની ખાસ મુહર્ત વિધિ યોજાઈ રહી છે ત્યારે સુરતના સચિન ખાતે પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે ખાસ મુહર્ત કરાયું હતું સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં શિક્ષા વિભાગ દ્વારા વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે થનાર નવા ભવનોની ખાસ મુર્ત વિધિનો મુખ્ય સમારંભ સુરતની ઉધના ઝોન ટુમાં આવેલ કનકપુર ટીપી સ્કીમ નંબર ઓગણસાઠ પ્લોટ નંબર એકસો ને ખાતે પારડી કંડે પ્રાથમિક શાળા નંબર ત્રણસો સડસઠ ખાતે યોજાયો હતો સચિન કંસાળ રોડ પર આવેલ પારડી કંડે ખાતે યોજાયેલ ખાતમુહૂર્ત વિધિ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં મેયર દક્ષિણભાઈ માવાણીના પ્રમુખ સ્થાને હતી તો આ સમયે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દસ થી વધુ બાળકો પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવાની નીમ આજે પાટી હાથે મુકવામાં આવી છે આપણી ત્રણસો શાળામાં બે લાખથી વધારો વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે એ બતાવે છે કે મહાનગરપાલિકાનું ગુણવત્તા યુગ શિક્ષણ આપી રહી છે હું છેલ્લા આ વર્ષથી પાટી વાત કરું ધોરણ દસમાં છન્નું ટકા ટપા રીઝન સુરત મહાનગરપાલિકામાં આવ્યું છે અને 12 માં ની વાત કરું તો ચોરણ આજ આ છે કે મહાનગરપાલિકાનું જે શિક્ષણ છે એ ગુણવત્તાયુક્ત છે આખા દુનિયામાં સૌથી ઝડપમાં ચાલનારી ટ્રેન આપણે તો ક્યારે કલ્પના નહોતી કરી કે આપણને બુલેટ ટ્રેન મળશે આપણને વંદે ભારત જેવી ટ્રેન મળશે આપણને શહેરમાં મેટ્રો મળશે પણ થોડાક વર્ષની અંદર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા મનમાં જે કલ્પના હતી એને સાકાર કરી છે અને ભૂલેટ ટ્રેન ગમે તે ઝડપમાં ચાલતી હોય કે વંદે ભારત ગમે તે સ્પીડમાં દોડતી હોય ભૂલ કોરોવું જ પડે અભાવ જ પડે એ પ્રકારની પણ વ્યવસ્થા એ આપણને અહીં જોવા મળી રહી છે